amreli ના mla kaushikvekariyaને બદનામ કરવાના ષડયંત્રનો રેલો છે કે ગાંધીનગર કમલમ સુધી પહોંચ્યો છે. amreli તાલુકા પંચાયત પ્રમુખનું નકલી લેટર પેડ બનાવી kaushikvekariyaને બદનામ કરવાનો કારસો રચાતા વાત છેક પાટડી સુધી પહોંચી છે. આ મામલે રજૂઆત કરાયા બાદ ગૃહમંત્રીએ તપાસના આદેશ આપ્યા બાદ પોલીસે ફરિયાદ નોંધી ચારની ધરપકડ કરી છે. સમગ્ર કારસ્તાન પાછળ ભાજપના જ આગેવાનો હોવાનો ઘટસ્ફોટ થયો છે. મુખ્ય આરોપી તરીકે amreli તાલુકા યુવા ભાજપના પ્રમુખ મનીષ વઘાસિયા હોવાનું સામે આવ્યું છે. અન્ય ત્રણ આરોપીઓ પૈકી જશવંતગઢ ગામના સરપંચ અશોક માંગરોળિયાનું પણ નામ સામે આવ્યું છે. જોકે તમામ આરોપીઓને ઝડપી લઈ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈ તારીખથી ઇલેક્ટ્રોનિક મીડિયા અને સોશિયલ મીડિયામાં એક amreli જિલ્લામાંથી અમુક એક પત્ર વાયરલ થયેલ છે, જેમાં આયાના લોકલ જે ધારાસભ્ય છે, જે gujarat વિધાનસભાના નાયબ નાયબ દંડક પણ છે, એમના ઉપર અમુક આક્ષેપ કરવામાં આવેલ હતા. અને આ પત્ર જે વાયરલ થયેલ છે એ પત્રમાં amreli તાલુકા પંચાયતના પ્રમુખ જે છે એના નામે એ પત્ર વાયરલ થયેલ હતો. તે બાબતે ગઈકાલે અમોને તાલુકા પંચાયત પ્રમુખશ્રીએ એક લેખિત અરજી આપેલ હતી અને તેના આધાર ઉપર અમે એક ગુનો પણ દાખલ થયેલ છે. તો સમગ્ર ઘટનામાં આ જે અરજદાર છે એના કહેવા મુજબ એની કોઈ પણ દિવસે એ પત્ર પોતે લખેલ નથી અથવા એ પત્રમાં જે ઉલ્લેખ થયેલું છે એ તમામ બાબતે એ તમામ બાબતથી અનભિજ્ઞ છે. નીચે જે સહી કરેલ છે, સિક્કો મારેલ છે, એ પણ એમને આપેલ નથી. તો એ બાબતે અમારા જિલ્લા પોલીસના એલસીબી, સાયબર ક્રાઇમ અને એસઓજી એક ઝીણવટભરે તપાસ કરતા તપાસના અંતે આ કામમાં અમે કુલ ચાર લોકોને પકડવામાં સફળતા મળેલ છે, જેમાં મનીષકુમાર ચતુરભાઈ વઘાસિયા રહે amreli, પાયલબેન ગોટી રહે વિઠ્ઠલપુર જિલ્લા amreli, અશોકભાઈ કનુભાઈ માંગરોળિયા રહે જશવંતગઢ અને જીતુભાઈ ખાતરા રહે જશવંતગઢ, તાલુકા જિલ્લા amreli. તો આ ચાર લોકોની અલગ અલગ સમયે અલગ અલગ ભૂમિકામાં અમુક લોકો સાતની એક સાતની એક ગુનાહિત કાવતરાના ભાગરૂપે આ વસ્તુને અંજામ આપેલું છે. આમાં મુખ્યત્વે જે જિલ્લા પોલીસે એફઆઈઆર રજીસ્ટર કરેલી છે, આમાં અલગ અલગ સેક્શન્સ લગાવેલ છે. આમાં મુખ્યત્વે ખોટું લખાણ કરવું.